નમસ્કાર મિત્રો, જેટલા પણ જીવલેણ મોટા અકસ્માત સર્જાતા હોય છે તે રાત્રિના સમયે થયા હોય છે. આ અકસ્માતો પાછળ એક કારણ સ્ટ્રીટ લાઇટ બંધ હોવાનું પણ હોય છે. નેશનલ હાઈવેથી લઈને મોટા મોટા શહેરોને કનેક્ટ કરતા રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટ હોય છે, પરંતુ મોટાભાગની બંધ હાલતમાં હોય છે. મારા એક અનુભવ મુજબ કહું તો નરોડાથી મોટા ચિલોડા સુધીનો હાઈવે હોય કે પછી મોટા ચિલોડાથી ગાંધીનગર સેક્ટર ત્રીસ સર્કલ તરફ જવાનો રસ્તો હોય, અહીં સ્ટ્રીટ લાઇટની અસુવિધા હોવાના કારણે વાહન ચલાવવામાં રાત્રિના સમયે હેરાન થવું પડે છે, તમારા વાહનમાં લાઇટ હોવા છતાં. આ તો એક ઉદાહરણ છે, બાકી ગામડાઓના તેવા કેટલાય રસ્તાઓ જ્યાં સ્ટ્રીટ લાઇટ તો દૂર રહી, રસ્તા પર રેડિયમ લાઇટની પણ સુવિધા નથી હોતી. હાઈવે પર ઘણા એવા ગંભીર અકસ્માત થાય છે, જેમ કે કોઈ હાઈવે પર રસ્તામાં સાઈડમાં ટ્રક ઊભી હોય, પરંતુ અન્ય વાહન ચાલકને તે ટ્રક ના દેખાય. આવા અકસ્માતો પાછળ પણ કારણ હોય છે સ્ટ્રીટ લાઇટ બંધ હોવાનું. તમે એવા કયા રસ્તાઓ પરથી પસાર થતા હો છો જ્યાં સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધા નથી હોતી અને તમારે હેરાન થવું પડે છે? આ વિસ્તારોના નામ કોમેન્ટ સેક્શનમાં જણાવો અને આ વીડિયો વધુને વધુ લોકોમાં શેર કરો.